જય માતાજી તમને બધાને. આપણા કુળદેવીમાં કેટલી શક્તિ છે, આપણા કુળદેવીને આપણે પ્રસન્ન કઈ રીતે કરી શકીએ અને આપણા કુળદેવી આપણી માટે સૌથી પ્રથમ પૂજનીય શા માટે છે, અને જો આપણને આપણા કુળદેવીની ખબર ના હોય કે આપણા કુળદેવી કયા છે તો તે ખબર આપણે કઈ રીતે પાડી શકીએ, આ બધું જ આપણે આજના આ વિડીયોમાં ડિટેલમાં સમજશું. તો આ વિડીયો અંત સુધી જરૂર જોજો. તો ચાલો આપણા કુળદેવીનું નામ લઈને આ વિડીયોની શરૂઆત કરીએ. સૌ પ્રથમ આપણે એ જાણી લઈએ કે કુળદેવીનો અર્થ શું થાય છે. કુળદેવી એટલે કે કુળની દેવી. આપણી પેઢીઓથી પેઢીઓ એટલે કે આપણા બાપ દાદા અને પરદાદાના સમયથી જે દેવીનું પૂજન થતું આવે છે તેને કુળની દેવી કહેવામાં આવે છે. હવે આપણા સનાતન શાસ્ત્રોમાં જેટલા પણ ભગવાન છે, જેટલા પણ દેવો છે, એ બધેમાં સૌથી ઉપર મા આવે છે, એટલે કે મા આદિશક્તિ. આપણા કુળદેવી મા આદિશક્તિનો સ્વરૂપ છે, એટલા માટે આપણા કુળદેવી સૌથી શક્તિશાળી હોય છે. તો હવે આપણે એ જાણીએ કે આપણે આપણા કુળદેવીને પ્રસન્ન કઈ રીતે કરી શકીએ. તો સૌપ્રથમ આપણને શું કરવાનું, આપણા કુળદેવીનો જે મૂળ સ્થાન છે ત્યાં સહપરિવાર સાથે જાઓ, ત્યાં આપણા કુળદેવીને નમન કરો. હવે આવું તમે મહિને મહિને પર કરી શકો છો અથવા વર્ષમાં 4-5 વાર કરી શકો છો, અને તે પણ ના કરી શકો, તમારી પાસે સમય ના હોય તો વર્ષમાં એકવાર તો પોતાના કુળદેવીના સ્થાને અવશ્ય જવું. આનાથી જ, માત્ર આનાથી જ આપણી કુળદેવી આપણા ઉપર અતિ પ્રસન્ન રહે છે. આટલું થઈ ગયું. પછી આપણને શું કરવાનું, આપણા ઘરનું જે મંદિર છે તેમાં આપણા કુળદેવીનું એક વિગ્રહ એટલે કે મૂર્તિ રાખવી. હવે વિગ્રહ ના રાખી શકીએ તો માત્ર એક ફોટો ફ્રેમ હોય આપણા કુળદેવીની તે અવશ્ય રાખવી, અને દિવસ પ્રતિ દિવસ તેમનો એક દીપ પ્રજ્વલિત કરવો, દીવો કરવો. હવે ઘણા લોકો તો પોતાના કુળદેવીનો અખંડ દીવો પર ચાલુ રાખે છે, જે બહુ જ વધારે ફળીભૂત થાય છે, તો તે પણ તમે કરી શકો છો. ત્યારબાદ શું કરવાનું, આપણા કુળદેવીની દર વર્ષે એક તિથિ આવે, એ પછી સાતમ હોય, આઠમ હોય, નોમ હોય, બધાની અલગ અલગ તિથિઓ હોય. તો જે દિવસે આપણા કુળદેવીની તિથિ આવે તે દિવસે આપણને નિયાયણીઓ જમાડવી, એટલે કે નાની નાની જે બાળકીઓ હોય તેમનું જમણવાર કરવું, તેમને જમાડવી. પછી આપણા કુળદેવીની પૂજા તે દિવસે કરવી, સહપરિવાર ભેગો થઈને કુળદેવીની પૂજા કરવી. પછી દાન પુણ્યનો તે દિવસે બહુ જ વધારે મહત્ત્વ છે. આનાથી આપણી કુળદેવી આપણા ઉપર અતિ પ્રસન્ન થઈ જાય છે. તો તે દિવસે આપણી જે અનુકૂળતા હોય, આપણી યથાશક્તિ હોય તે પ્રમાણે દાન કરવું. આ બધું જ આપણી કુળદેવીને બહુ જ પ્રસન્ન કરે છે. હવે આટલું કરવાથી આપણી જ્યારે કુળદેવી આપણા ઉપર પ્રસન્ન થાય છે તો આપણા બધા જીવનના રસ્તાઓ ખુલી જાય છે.
ખાલી આપણા ઉપર કુળદેવીનો પણ હાથ હોય તો આપણા જીવનમાં કોઈ પણ બાધા નથી આવતી, આપણા ઘરમાં પણ કોઈ નેગેટિવિટી પ્રવેશ નથી કરી શકતી, આપણા જીવનમાં પણ આપણને સફળતાઓ મળે છે. અને સૌથી વિશેષ, જે આપણા શત્રુઓ હોય, જે આપણી સફળતા જોઈને અંદરો અંદર ઈર્ષા કરતા હોય, જે કોઈ પણ આપણા ઉપર તંત્ર કરાવવાની કોશિશ કરતા હોય, તે તંત્ર પણ તેનું આપણી કુળદેવી નિષ્ફળ કરી દે છે. કારણ કે આપણને આપણા કુળદેવીનું રક્ષણ પ્રાપ્ત થઈ જાય છે. આપણી સાથે જ આપણા સહપરિવારને આપણા કુળદેવીનું રક્ષણ પ્રાપ્ત થાય છે, કારણ કે આપણે નિત્ય આપણી કુળદેવીનું પૂજન કરીએ છીએ અને આવી બધી જ નેગેટિવિટી, નકારાત્મકતાથી આપણી કુળદેવી આપણું રક્ષણ કરે છે. હવે આ તો થઈ ગઈ આપણા કુળદેવીને પ્રસન્ન કરવાની વાત. ઘણા લોકો એવા પણ હોય છે કે પોતાની કુળદેવીનું વિસ્મરણ કરી જાય છે, એટલે કે પોતાના કુળદેવીને ભૂલી જાય છે. તો તેના સાથે શું થાય છે? જે પણ લોકો પોતાની કુળદેવીની ઉપાસના નથી કરતા, પોતાની કુળદેવીના સ્થાને તેમને નમન કરવા નથી જતા, તેના પરથી પોતાની કુળદેવીનો હાથ ઉઠી જાય છે, એટલે કે તેમના કુળદેવી તેમનાથી નારાજ થઈ જાય છે. હવે એમના ભેગું શું થાય કે તેમના ઘરની અંદર નેગેટિવિટી બહુ જ જલ્દી પ્રવેશી જાય છે. તેમના ઉપર કોઈ તંત્ર પણ કરાવે તો તે તંત્ર પણ તેના શત્રુનું સફળ થઈ જાય છે અને તે તંત્રથી તે વ્યક્તિને બાધાઓ પણ આવી જાય છે, કારણ કે તેને કોઈનું રક્ષણ નથી મળતું. હવે ઘણા લોકો એવા પણ હોય છે કે જે પોતાની કુળદેવીને ભૂલીને અન્ય દેવોની ઉપાસનામાં લાગી જાય છે, જે પણ તેને ફળીભૂત નથી થતી, કારણ કે અન્ય દેવો પણ એ જ જોવે છે કે આ વ્યક્તિ પોતાની કુળદેવી પ્રત્યે કેટલો સમર્પિત છે, પોતાની મા પ્રત્યે કેટલો સમર્પિત છે. જો તે વ્યક્તિ પોતાની કુળદેવીની જ ઉપાસના ન કરી શકતો હોય, પોતાની કુળદેવીને જ ભૂલી જતો હોય, તો આગળ જઈને તે અમારી ઉપાસના કઈ રીતે કરી શકે છે? એટલે તે પણ ઉપાસના, અન્ય દેવોની ઉપાસના તેને ફળીભૂત નથી થતી. એટલા માટે જ એવું કહેવાય છે કે આપણા કુળદેવી આપણી માટે પ્રથમ પૂજનીય હોય છે. હવે આપણા કુળદેવીની આપણે નિત્ય પૂજા કરીએ, પછી અન્ય દેવોની પૂજા કરીએ, તો તે અન્ય દેવો પણ આપણા ઉપર અતિ પ્રસન્ન થઈ જાય. પણ આપણા કુળદેવીનું વિસ્મરણ કરીએ તો તે આપણા માટે ફળીભૂત નથી થતું. ત્યાં પછી એવું થાય છે કે બધી જ જગ્યાથી આપણને નેગેટિવિટી ઘેરી લે છે, આપણા જીવનમાં પણ પછી ઘણા સંકટોનો પ્રવેશ થઈ જાય છે. એટલા માટે આવું કદાપી ના કરવું. પોતાની કુળદેવીનું પૂજન તો અવશ્ય કરવું. હર વર્ષે પોતાની કુળદેવીનું જે પણ સ્થાન હોય તે સ્થાને જાઓ, તેમનું નમન કરો, કારણ કે આપણા કુળદેવીનો આશીર્વાદ આપણા માટે સૌથી વિશેષ છે. તો હવે આપણે સૌથી મુખ્ય વાત કરીએ કે જે લોકોને પોતાની કુળદેવીની ઉપાસના તો કરવી છે, પણ તેમને પોતાના કુળદેવી કયા છે તે ખબર નથી, તો તે કઈ રીતે પોતાના કુળદેવીને જાણી શકે તથા તેમની ઉપાસના કરી શકે? ઘણીવાર એવું થાય છે કે આપણે ગામડામાં રહેતા હોઈએ અને ગામથી જ્યારે સિટીમાં પ્રવેશ કરીએ, શિફ્ટ કરીએ, તો ઘણીવાર ઘણા વર્ષો વીતી જાય પછી લોકો પોતાના કુળદેવીનું પૂજન મૂકી દે છે અને આગળ જતા સમય વીતતા ઘણા લોકો એવું કરે છે, સમય વીતતા પછી તેમને એ પણ યાદ નથી હોતું કે મારા કુળદેવી કયા હતા. હવે તેમને એવું થાય છે કે મારે તો મારા કુળદેવીની પૂજન કરવું જ જોઈએ, એ તો મારા માટે સૌથી પ્રથમ પૂજનીય છે. તો તેમને શું કરવું? તો સૌ પ્રથમ તમને શું કરાય કે તમારું જે પણ ગામ હતું, જ્યાં તમારા પપ્પા અથવા તમારા દાદા પરદાદા રહેતા, ત્યાં જઈને પૂછા કરવી. અને ત્યાં પણ ન જઈ શકો તો સૌથી પ્રથમ આપણને શું કરવાનું કે આપણા જ જે બાપુજી હોય, આપણા દાદા હોય, તેમને પૂછા કરવી. દાદા દાદી હોય તો તેમને વિસ્મરણ થઈ ગયું હોય, તેમને પણ યાદ ના હોય કે કુળદેવી કયા હતા, પછી તમે જાઓ તમારા ગામમાં. હવે જે જૂનું ગામ હતું જ્યાં દાદા અને પરદાદા રહેતા ત્યાં પૂછા કરો, ત્યાં આજુબાજુમાં પૂછા કરો કે અમારા કુલદેવી કયા છે. હવે ત્યાંથી પણ ખબર ના પડે તો અંતમાં આપણને શું કરવાનું, આપણું જે મંદિર છે ત્યાં દરરોજ એક દીપ પ્રજ્વલિત કરવાનો, એક દીવો કરીને નમન કરવાનો અને પોતાના જે કુળદેવી છે તેમનું સ્મરણ કરવાનું. આંખ બંધ કરીને એવી પ્રાર્થના કરવાની કે જે કોઈ પણ મારા કુળદેવી હોય, તમારી અમારાથી પૂજા નથી થઈ તે માટે મને તથા મારા સહપરિવારને ક્ષમા કરો. હવે અમે તમારું પૂજન કરવા માંગીએ છીએ, તો તમે કૃપા કરો અને તમારું જે પણ સ્થાન છે તથા તમારું જે પણ નામ છે તે અમને જણાવો, જેનાથી અમે તમારા સ્થાન પર આવી શકીએ તથા તમારું પૂજન કરી શકીએ. આટલું રોજ નમન કરી એક દીવો કરીને આટલું પ્રાર્થના કરવાની છે. હવે આનાથી શું થશે, જેમ તમે રોજ દીવો કરશો તો તેમ તેમ તમારી જો શ્રદ્ધા અને વિશ્વાસ દ્રઢ હશે, મજબૂત હશે, તમે એકદમ તમારી કુળદેવી પ્રત્યે સમર્પણ કરી લીધું હશે, તો એવું થશે કે કોઈના કોઈ માધ્યમથી તમારા કુળદેવી તમને જાણ કરી દેશે કે તેમનું સ્થાન શું છે અને તમારા કુળદેવી કયા છે, એટલે કે તમારા કુળદેવીનું નામ શું છે. હવે સપનાના માધ્યમથી પણ ખબર પડી શકે તથા કોઈ અન્ય વ્યક્તિ એવું કહી જાય તમને કે આ તમારા કુળદેવી છે, આવી રીતે છે, તો કોઈ ન કોઈ રીતે તમને જાણ થઈ જશે. પછી તમે તમારા કુળદેવીનું નિત્ય પૂજન કરી શકો છો. અને એકવાર જાણ થઈ જાય પછી તમને આ વિધિ એટલે કે તમારા કુળદેવીનું પૂજન નિત્ય કરવાનું છે. પછી એવું નહીં કરવાનું જાણ થઈ ગઈ, વરી પૂજન કર્યું, વરી વિસ્મરણ કરી દીધું, વરી ભૂલી ગયા, એવું નહીં કરવાનું. કારણ કે આપણા કુળદેવીના આશીર્વાદ આપણું જીવન સુખી અને સંપન્ન બનાવવા માટે સૌથી વધારે જરૂરી છે. તો આ હતી આપણા કુળદેવીની સંપૂર્ણ માહિતી અને આ વિડીયોથી તમે સમજી જ ગયા હશો કે આપણા કુળદેવી કેટલા શક્તિશાળી છે અને આપણા કુળદેવી આપણી માટે સૌથી પ્રથમ પૂજનીય શા માટે છે અને આપણે આપણા કુળદેવીને પ્રસન્ન કઈ રીતે કરી શકીએ તથા જો આપણને કુળદેવીની જાણ પણ ના હોય તો તે જાણ કઈ રીતે પાડી શકીએ, આ બધું જ તમે સમજી ગયા હશો. તો આ વિડીયો અહીં જ સમાપ્ત થાય છે. આવી જ સનાતનની અમૂલ્ય માહિતી માટે મારા ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેનાથી આવનારી વિડીયોની નોટિફિકેશન તમારા સુધી જલ્દથી જલ્દ પહોંચતી રહે. જય માતાજી તમને બધાને.